જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે કમુબેન આહિરે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું સાળંગપુર મંદિર પાસે દેશી દારૂ વેચે છે જસદનના દરબાર છે એ તમે આવો તો બતાવો સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો સારંગપુર થી કોણ બોલો શું નામ છે તમારું મારું નામ કમબેન છે હું આયેર છું કમબેન આહીર હા બોલો આપડે સાદી સુધા છો કે અનમેરેજ છો એમ પૂછું બેન હું એટલે તમને પેલા પૂછુ છું તમારો પેલા અભિપ્રાય પૂછું છું કે આપડે અનમેરેજ છો અને કમુબેન આહિર મારી હું ઠાકોર ના લવ મેરેજ કરેલા દીકરો હતી અમરેલી જિલ્લામાં તમને મે હું આને ફોન કર્યો પેલા કર્યો તો તમને ફોન તમે અને મેં કીધું મનસુખભાઈ ફોન કરો ઉપાડ્યો તો ત્યાં તમે ઉપાડ્યો સારું થયું કામ હતું ગમસ્તા ફોન કર્યો હતો

ગામમાં બીજા બે ચાર વેચે ને એના બધા કરેલો ગલ્લો એમ નથી કેતો ઈ મંદિરના ટ્રસ્ટીઓ સભ્યો કોઈ છે બીજા વ્યક્તિઓ છે બીજા છે અને મંદિરના માણસો દારૂ ના પીવા જાય મંદિરના માણસો બધા દારૂ પી હા

એટલે નામ સર તમારેપુર હનુમાનજી મંદિર આપડે હાજરી રાહ જોઈ પણ તમારા ઈકો હોય જે હોય જે ખર્ચો થાય હું આપી દઉં તમામ તમે આવો ને આપડે હું પાંચ કોટલી રૂબરૂ ઉતારી લેવાનો

મંદિર અંદર પ્રસાદી બની જાય મારી માય હા મારી માયુ નવ મહિને તેર થી દીકરો આવે મને નવ મહિને ફસી થી રેકો એટલે સરસ્વતી બોલવાની તમારો બધું આમ કેવું છે તમે કેવા છો અને દીકરી ના લગ્ન વિડીયા બહુ જોતા

જસદન તાલુકાના ભાઈ આ કે ના કોઈ વસ્તુ કઈ નઈ મંદિર ના મહંત મેળે છે હા એ પણ કોઈ છે નઈ મરી ગયા છે એના ભાણિયા છે

સારંગપુર હનુમાનજી દાદાના મંદિર ની હામે જય હો દેશી પીર ની જય હો ઇંગ્લિશ દેવ ની એમ કરે સોશિયલ મીડિયા થી માણસો મીડિયા કોઈ કઈક નહી તો થાય છે કેમ કે સારંગપુર નું નામ છે નામ છે એટલે ધંધો એટલો જાય છે ને મારા દીકરા લેતા

હા જમો જમો બાપુ જમો કઈ વાંધો નહીં હાલો તમે તમારો ફોટો બોટન મોકલો એ હારું હાલો આ બેન નો ફોટો મોકલો એટલે બાબા આટી બોલાવી દે હાલો ભલે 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 ભગવાન ભલે હવે મારે કોકની બેન નખાવું પડશે